નસવાડી નર્મદા કાંઠાના ગામોમાં સરકાર દ્વારા નેશનલ હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર કોર્પોરેશન પ્રોજેક્ટની સર્વેની કામગીરી કરવા બે મહિનાથી અધિકારી આવે છે પરંતુ નર્મદા કાંઠાના વીસ ગામોના લોકો આ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીન ગુમાવી દેશે તેઓ ભય લાગતા પ્રોજેક્ટ માટે આવેલા અધિકારીઓનો સખત વિરોધ કરી રહ્યા છે જેના સમર્થન માટે કોંગ્રેસ પક્ષ પણ મેદાનમાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા દિલ્હી સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટે સ્થાનિક લોકો સાથે જોડે રહીશું તેવું નેતાઓએ જણાવ્યું હતું આ પ્રોજેક્ટના વિરોધમાં વાંસ્તાના ધારાસભ્ય અનંત પટેલ પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા તેમજ સ્થાનિક આદિવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટર રોહિત નસવાડી છોટા ઉદયપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સત્તર થી વીસ જેટલા ગામોમાં ચાર હજાર કરોડનો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે એના વિરોધમાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એક લડત ચાલુ કરી એ લડતને ટેકો આપવા માટે આજે અમે મિટિંગ યોજી હતી જેમાં અહીંના તમામ અસરગ્રસ્ત આગેવાનો ભેગા થયા હતા અને એક આગળના આંદોલન માટેનું રણસિંગ ફૂક્યું હતું આવનારા સમયમાં નસવાડીના મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા જશું

અમે તો એમ કહીએ છીએ કે બીજેપી માં ચૂંટાયેલા ધારાસભ્ય આદિવાસી હોય કે સંસદ સભ્ય હોય એમને ખરેખર આદિવાસી સમાજને સહકાર આપવો જોઈએ પરંતુ એવું કોઈ આવ્યું નથી અમે અત્યારે પણ કહીએ છીએ જ્યારે પણ આદિવાસી સમાજને મારી જરૂર પડશે અમે તમારી વચ્ચે આવીશું અહીંયા સાંસદ અને ધારાસભ્ય આ લોકોના સમર્થનમાં નહીં પણ જે તે એજન્સી છે તે એજન્સીને સમર્થન આપીને અહીંયા સર્વે કરવા માટે ભલામણ કરવા માટે આવ્યા હતા શું કહેતો એ ભાજપના નેતાઓ ભાજપના નેતાઓએ પહેલે સમજવું જોઈએ કે તમે આદિવાસી પ્રમાણપત્ર હેઠળ ધારાસભ્ય બન્યા છો સંસદ સભ્ય બન્યા છો અહીંના લોકોના મતથી બન્યા છો અહીંના લોકોની જળ જંગલ જમીન સંસ્કૃતિ આદિવાસી સમાજની અસ્મિતા બચાવવાનું કામ તમારું છે એટલે તમારે કોઈ પણ ખાનગી એજન્સીને સર્વે કરવા માટે અથવા અહીંના અધિકારીઓને ટેકો આપવા માટે નહીં પરંતુ અહીંના આદિવાસી સમાજને ટેકો આપવા માટે અને અહીંની આદિવાસી સમાજની જળ જંગલ જમીન માટે આગળ આવવું જોઈએ પરંતુ જો એવું નહીં આવશે તો આવનારા દિવસમાં અહીંના લોકો એમને ગામમાં ઘૂસવા પણ નહીં દેશે સાહેબ અહીંયા જો આ હાઇડ્રો પ્રોજેક્ટ છે તો સરકાર આ હાઇડ્રો પ્રોજેક્ટનું કામ ચાલુ કરે તો તમે કેવા પગલા ભરશો અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં રોડ રસ્તા પર 20 થી 25000 માણસોની સાથે 16 જેટલી રેલી કરી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરથી સુરત આવીને આખો પ્રોજેક્ટ રદ કરવાના કાયમ માટે રદ કરવાની જાહેરાત કરી હતી આ લડાઈ પણ એવી જ આદિવાસી સમાજની જળજંગલ જમીન માટેની છે અમે આ હાઈડ્રો પાવર પ્રોજેક્ટ કોઈ પણ ભોગે સંજોગે રદ કરાવીને રહેશું